સુરતમાં પાટીદાર સિંગર આરતી સાંગાણીના લવ મેરેજને લઈને સર્જાયેલો વિવાદ હવે તેમના કાર્યક્રમો સુધી પહોંચ્યો છે. શહેરના કતારગામ મોટી વેડ વિસ્તારમાં એક લગ્ન પ્રસંગમાં આરતી સાંગાણીના કાર્યક્રમનો પાટીદાર યુવાનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે આયોજકો દ્વારા કાર્યક્રમ પહેલા જ રદ કરી દેવામાં આવ્યો હતો. સુરતના મોટી વેડ વિસ્તારમાં આવેલા સિલ્વર ફાર્મ ખાતે પાટીદાર અગ્રણી સુરાણી પરિવારના આંગણે લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લગ્ન ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમ માટે જાણીતી પાટીદાર સિંગર આરતી સાંગાણીને આમંત્રિત કરવામાં આવી હતી. જોકે આરતી સાંગાણીના લવ મેરેજને લઈને પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આરતી સાંગાણી કાર્યક્રમ સ્થળે પહોંચે તે પહેલા જ મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો સિલ્વર ફાર્મની બહાર એકઠા થઈ ગયા હતા. સોશિયલ મીડિયા પર ચાલી રહેલા વિવાદની અસર ગ્રાઉન્ડ ઝીરો પર પણ જોવા મળી હતી. સમગ્ર મામલો બિચકતા અને સમાજની લાગણી દુભાતી જોઈને યજમાન સુરાણી પરિવારે તાત્કાલિક નિર્ણય લીધો હતો અને વિરોધ થાય તે પહેલા જ આરતી સાંગાણીના કાર્યક્રમને રદ કરી દીધો હતો. પરિવારે સ્પષ્ટ કર્યું કે તેઓ હંમેશા સમાજની સાથે છે અને સમાજના હિત માટે તેઓ કોઈ પણ બાંધછોડ કરવા તૈયાર નથી. આરતી સાંગાણીના સ્થાને જાણીતી સિંગર ગોપી પટેલને લગ્ન ગીતો ગાવા માટે નક્કી કરવામાં આવી હતી. પરિવારે જણાવ્યું કે સમાજના વિરોધ અને યુવાનોની લાગણીને માન આપીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. પાટીદાર યુવાન મહેશ વાઘાણીએ જણાવ્યું હતું કે અહીંયા અમારા પાટીદાર સમાજની એક દીકરી છે, જેને લવ મેરેજ કર્યા એવી વાત અમને મળી. આટલો સરસ સમાજમાં કામ કરી રહ્યો છે અને આરતીબેને આજે જે કામ કર્યું છે એ ખરેખર નંદનીય નથી. એટલા માટે એવું નથી કે કદાચ આ કોઈ ટપોરી છોકરા હોય એણે ફસાવીને અથવા તો મોહિનીકરણ કંઈ કરીને આ દીકરીને ફસાવીને કંઈક કર્યું છે. મારે એવું સ્પષ્ટપણે માનવું છે કે સમાજની અંદર આના લીધે બીજી કોઈ દીકરીઓની આ હાલત ન થાય એટલા માટે એ પોતે સિંગર હતા અને આજે સિલ્વર ફાર્મની અંદર કતારગામમાં અમે અહીંયા આવ્યા, અમને જાણ થઈ કે આજે એનો પ્રોગ્રામ છે. અમે પ્રોગ્રામને કેન્સલ કરવા માટે આવ્યા અને આપ જોઈ શકો છો કે સંપૂર્ણપણે આજે ડાયરો એનો સુરાણી પરિવારનો હતો, એ પ્રોગ્રામને કેન્સલ કર્યો છે. એણે તો એવું કીધું છે કે પાટીદાર સમાજને જ્યાં પણ જરૂર પડે ત્યાં અમને જાણ કરજો.
મહેશભાઈ વાઘાણી.
શું હતું ને શું કરવા આવ્યા?
અ, પાટીદાર સમાજની એક દીકરી આરતી એ સિંગર છે અને એ અમને જાણ થઈ કે ખરેખર એ કઈ સિલ્વર ફાર્મની અંદર આજે ડાયરાની મહેફિલ માણવા આવવાની છે. સાથે સાથે એણે જે ગોતેલો છે એવો હસબન્ડ એનો એ પણ આવવાનો છે. એટલે અમે બીજું કંઈ એને કંઈ કરવા એ સજા આપવા માટે નથી આવ્યા. અમે ફક્ત ને ફક્ત અમારા સમાજનો જે પ્રોગ્રામ છે એને કેન્સલ કરાવવા માટે આવ્યા હતા. અને આજે અમને એ વિરાણી પરિવારે એ ખૂબ લાગણી સાથે, સુરાણી પરિવાર, એ સુરાણી પરિવારે ખૂબ લાગણી સાથે કીધું કે આજે અમે આનો પ્રોગ્રામ કેન્સલ કરીએ છીએ, તમારા આવવાથી અમને હર્ષને લાગણી આજે અ, ઉદ્ભવી છે અને આ પ્રોગ્રામને શોર્ટ ટાઈમની અંદર જ તે કેન્સલ કરીને એક સમાજની અંદર એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે પાટીદાર સમાજની લાગણીને માન આપીને અ, જે સુરાણી પરિવારે આ કાર્યની પહેલ કરી છે એને હું ખૂબ ખૂબ ટોપલે ને ટોપલે અભિનંદન પાઠવું છું.
મુકેશ ગુરવ, Divyang News, Surat.